અમને એમ થાય છે કે સરકાર આટલું કરે છે કે મહિલાઓને આગળ વધારવા માટે, તો અમે એવું ખ્યાલ આવ્યો કે અમારું જે કલ્ચરલ જે પ્રોડક્ટ છે એને અમે કઈ રીતે મોડર્ન કરી અને દરેક કસ્ટમર સુધી પહોંચાડીએ. તો એ માટે અમે આ એક પહેલ કરી છે કે અમને સારો એવો રિસ્પોન્સ મળે એના માટે અમે અહીંયા જામનગર જેએમસી, જામનગર તંત્ર તેમજ મહિલા મંડળનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે સરકારે આટલી સારી ગવર્મેન્ટ ફેસિલિટીઝ અમને ફ્રી ઓફ કોસ્ટમાં અવેલેબલ કરાવી છે. 3 દિવસ માટે જેએમસી ગ્રાઉન્ડમાં સશક્તિકરણ નારી સરસ મેળો યોજાયેલો છે.
અમારું સખી મંડળ છે, તેના તરફથી અમે આજે અહીંયા આવ્યા છીએ જામનગર જેએમસી ગ્રાઉન્ડમાં મેળામાં. અમે પેચવર્ક છે, આભલા વર્ક છે, એમાંથી અમે મોતી વર્ક છે, એવું બધું અમે લઈને આવ્યા છીએ. અમારો આ પરંપરાગત જ છે. અમારે તો પરંપરાગત જ હોય. નાની દાદી 100 વર્ષથી અમે આ રીતે બધું આ વર્ક કરીએ છીએ. આ બધું એમાં જો આ ચણિયા ચોળી બને, પછી બેડશીટ બને છે, પછી ચાકડા, હેન્ડબેગ, ઘણું બધું. ટકાઉ તો સારું જ હોય, મટીરિયલ સારું જ વાપરીએ છીએ. અમે સખી મંડળમાં અમે 10 બહેનો છીએ.